તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે બેચરાજી તાલુકાના બીજા ભાગની વાત કરીશું. નંબર એક છે એદલા, આશાબેન અલ્પેશજી ઠાકોર. નંબર બે ગણેશપુરા ગાભુ, સીતાબેન નાગજીભાઈ રબારી. નંબર ત્રણ ઉદેલા, ચેતનાબા રવિન્દ્રસિંહ ઝાલા. નંબર ચાર વેનપુરા, નટવરલાલ રણછોડભાઈ પટેલ. નંબર પાંચ આસજોલ, ઉર્મિલાબેન હસમુખભાઈ પટેલ. નંબર છ જેતપુર, ઠાકોર નીતાબેન પ્રવીણસિંહ. નંબર સાત માત્રાસણ, ઠાકોર નાથાજી ચેનાજી. નંબર આઠ વિજારપુરડા, પટેલ રણછોડભાઈ પરસોત્તમદાસ. ત્યારબાદ નંબર આવશે નવ બરિયપ, પટેલ ચંદ્રિકાબેન લક્ષ્મણભાઈ. નંબર દસ છે કરણસાગર, રૂપસંગ પાઉભા ઝાલા. નંબર અગિયાર બેચરાજી, અલકાબેન ધીરજકુમાર પટેલ. નંબર બાર ફીંચડી, રાણીબેન સાલુજી ઠાકોર. નંબર તેર અજબપુરા, ભાવનાબેન દાજીભાઈ રબારી. નંબર ચૌદ મોટપ, ગોવિંદભાઈ મોહનભાઈ ચૌધરી. નંબર પંદર સુરપુરા, શિલ્પાબેન કમલેશભાઈ દેસાઈ. નંબર સોળ સુજાનપુરા, લખધીરભાઈ વસરામભાઈ રબારી. નંબર સત્તર ભલગામડા, જતનબેન રાજેન્દ્રભાઈ દેસાઈ. નંબર અઢાર રણેલા, દિનેશભાઈ ભાઈલાલજીભાઈ પટેલ. નંબર ઓગણીસ ડેડાણા, કલાવતીબેન બાબુભાઈ ઠક્કર. નંબર વીસ છટાસના, સમુબેન પ્રભાત પ્રભાતભાઈ સોલંકી. નંબર એકવીસ કાંભેલ, વનરાજભાઈ પ્રભાતભાઈ દેસાઈ. નંબર બાવીસ શંખલપુર, પરેશકુમાર લાલજીભાઈ પટેલ. નંબર ત્રેવીસ ચંદ્રોડા, લીલાબેન પ્રહલાદભાઈ પરમાર. નંબર ચોવીસ દેલપુરા, કિંજલબેન જયદેવસિંહ સોલંકી. નંબર પચીસ વણપુર, સવજીભાઈ માલજીભાઈ રબારી. નંબર છવ્વીસ કરણપુરા, ગણપતભાઈ કાનજીભાઈ નાડિયા. નંબર સત્યાવીસ ગજાપુરા, દીપસંગ અમરસંગ ઠાકોર. દેલવાડા, રજનબા ગોવિંદસિંહ દરબાર. ગાફુ દેદરડા, નીતિનકુમાર હરજીવનભાઈ પરમાર. રણછોડપુરા, હમી હમીદાબેન રહીમભાઈ સંઘી. રૂપપુરા, અજુબા શાંતુભા ઝાલા. ડોડીવાડા, સોનલબેન દશરથજી ઠાકોર. અંબાલા, સંગીતાબેન નીતિનકુમાર પટેલ. આકબા, જયાબેન શૈલેષકુમાર પટેલ. સાંપાવાડા, પ્રકાશભાઈ મણિલાલ પટેલ. આદિવાડા, સોરમબેન લક્ષ્મણજી ઠાકોર. મિત્રો, ગમે વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો તમે ક્યાંથી જુઓ છો તે જરૂર જણાવજો કોમેન્ટમાં. અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી મિત્રો.